કોલસા જલા હુઈ રાખ. લકડી જલી કોલસા ભયા અને કોલસા જલા હુઈ રાખ. મેં અભાગન એસી જલી ન કોલસા બના કે ન રાખ. ઉનાળાનો આટા મારે દાનતનો હાવ ખોટો, પછી દિવાળી ટાણે ડોટું દિયે, આમાં કેનો ઢગલો મોટો. ચાર પ્રકારની વાણી, એમાંનો આ ત્રીજો પ્રકાર, હા, જેને ગુરુમુખી શબ્દો કહેવાય. ગુરુમુખી શબ્દો મહાધર્મના જાળવા હોય સમજે, અને મહાધર્મને જે માનતા હોય એનું કારણ છે, ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મિટે ન ભેદ, હે ગુરુ બિન સંશય ના ટળે, પછી ભલે વાંચો ચારે વેદ. ગુરુ મંત્રની એટલી બધી તાકાત છે, એની કોઈ સીમા નહીં. હા, ગુરુ હમારા ગારુડી મુઝ પર કીધી મેં, આ મોરો બતાવ્યો મરમનો, તો ઉતર ગયા સબ ઝેર.
જે મહાધર્મમાં પણ તે પેલા એક ભજનની ફરમાઈશ છે કે મહાભારતની જે વ્યાખ્યા છે, મહાભારતમાં જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ હાલતું હતું અને પાંડવો અને કૌરવો સામસામા લડતા હતા, લડતા લડતા એક દિને દિવસે પાંચે પાંડવો કુંતાજી આગળ હાથ જોડીને ઉભા હતા અને કુંતાજીને કહેતા હતા કે માં, આજના યુદ્ધની જવાબદારી તમારી છે. કુંતાજી વિચાર કરે કે મારી કઈ જવાબદારી? કુંતાજીએ પૂછ્યું કે બોલો, મારી કઈ જવાબદારી છે? એમાંથી અર્જુન એમ કહે છે કે માં, આજ સુધી અમે કુરુક્ષેત્ર લડતા હતા ને એનો અમને વાંધો નહોતો ને આજ સુધી અમારી જીત થઈ છે, પણ આજ અમારે કરણ હારે લડવાનો વારો છે અને કરણ હારે અમે જીતશું નહીં. એનું કારણ છે માં કે કર્ણના ખંભા ઉપર જ્યાં સુધીના પિતાએ આપેલું એક બાણ છે ત્યાં સુધી કર્ણને પૃથ્વીના પટ ઉપર કોઈ યોદ્ધો જીતી નહીં શકે. એટલે માં તમારે કરણ પાસે જવાનો છે અને કરણ પાસે જઈને પહેલા તો તમારે વચન માંગવાનું છે અને વચન તમને આપે ને પછી તમારે કર્ણને કહેવાનું કે તારા પિતાએ આપેલું બાણ મને આપી દે. પણ જોજો, વચન માગ્યા પેલા તમે માગતા નહીં. એ રાતના 11 વાગ્યાનો સમય છે. કુંતાજી કરણની રાવટી પાસે જઈને ઉભા છે. કરણ મા ભવાનીની પૂજા કરતો હોય છે અને કુંતાજી બહારથી પડકારો કર્યો, કરણ! કરણને એમ તો કોઈ ભિક્ષુક આવ્યો લાગે છે, કારણ કે કરણનો નિયમ હતો હવારનો હવાપોર દી ચડે ને એટલે હવામણ હોનામોરનું દાન કરતો હતો. એ પરબારો ખોબો ભરીને બહાર નીકળો અને બહાર નીકળો આમ જ્યાં નજર કરીને ત્યાં એક ડોસી સામે નજરે ચડી. કરણે પડકારો કર્યો કે લ્યો માળિયા, તમને હોનામોર આપું છું. પણ કુંતાજી કાંઈ જોતા નથી, કાંઈ બોલતા નથી, એકી ટસે કરણ હમું જોઈ રહ્યા છે.
પણ કરણને ખબર નહોતી કે આ સામે ઉભેલી વ્યક્તિ કોણ છે. કુંતાજીને ખબર હતી હો કે સામે ઉભેલી વ્યક્તિ છે ને એ મારું પેટ છે, મારું દૂધ છે. હા, કુંતાજી કાંઈ પણ વચન માગતા નથી ને એમ કહેવાય છે એક છે કરણ હું જોઈ રહ્યા છે, કારણ કે 20 વર્ષે 25 વર્ષે દીકરાનું મોઢું જોયું. ફરીને કરણે પડકારો કર્યો કે મારી તમારે હું જોવે છે? ત્યારે હું જોવે એટલું કુંતાજી સાંભળી ગયા. એટલે કુંતાજી કરણને શું કહે છે? એ અર્જુનજીને ભાઈ ઉધે જાવું, એ અર્જુનજીને ભાઈ ઉધે જાવું, હવે એ બાણ આપો તીર ભાથાજી, હવે એ બાણ આપો તીર એ ભાથાજી, કહે કુંતાજી કરણ રાજાને. હા ભર બેટા સતવાદી, હા ભર બેટા સતવાદી, કહે કુંતાજી કરણ રાજાને. આ પિતા રે તારા જો સરગ સીધાવ્યા, પિતા રે તારા જો સરગ સીધાવ્યા, નાથ વિનાનો ધારી રે હું, નાથ વિનાનો ધારી રે, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજા. કરણ, આમ જો મારે 5 દીકરા છે. કુંતાજીને કઈ ભાન જ નથી રહી, બેભાન અવસ્થામાં બોલે છે. 5 દીકરા છે, એમાંનો મારો એક દીકરો અર્જુન છે. મારા પાંચે દીકરા કુરુક્ષેત્ર લડે છે અને એમાં આજ એમ કહેવાય છે મારા દીકરા અર્જુનને એ કરણ હારે લડવા જવાનો વારો છે.
એટલે કરણ, હું તારી પાસે બાણ માગવા આવીશ, મને તારા પિતાએ આપેલું તું મને બાણ આપી દે. એટલે કરણ બહુ તૈયાર હતો. કરણે પૂછ્યું કે તમને બાણ તો આપું, પણ પેલી મને એક ચોખવટ કરો. એ કે હું? એ કે હમણાં તમે કીધું ને કે પિતા તારા સરગ સીધાવ્યા, નાથ વિના હું નોધારી, એટલે હું તારી પાસે માગવા આવીશ. કારણ કે મારો પિતા તો જગતનો તાત સૂર્ય છે, એ અજરા અમર છે, મરે એમ નથી. તો તમે મારી માં ક્યાંથી તો કહો. કુંતાજી કે કરણ સાંભળી લે. એ વૃદ્ધ ઋષિના ભાઈ વચને કરી લે, જ્યારે હું કુંવારી હતી ને ત્યારે એક ઋષિની સેવા કરતી હતી.